હા, હવે કોમ પાલ્યું, હવે કોમ પાલ્યું. એક તો આ વળી ગોમમાં બોર બગડી ગયો તો પોણીએ બે દાડાથી આવતું નહીં, તો તોથી ઉચકી ઉચકીને લાવવું પડે પોણી. અને આ વળી આજ તો વળી હવારના અમારા ડોહાન મોકલ્યા ખેતરમાં. શીખર કોણ આ પેલું ચાર વાટી જાય ને ખબર જ નહીં, રોજ પેઠું પડ્યો રોજ. ત્યાં આજ તો વળી ડોહાન મોકલ્યા કે તમે જોઈ આવજો કોણ ચાર વાટી જાય. ના ના, આ અમારે આટલી બધી ભેંસો છે, અમારે ના જોતી હોય ચાર વાટી જાટી જાય છે તે. અને ડોહા રહ્યા આમાં તો ભૂલક્કડ પાછા. હું તો દવા કરાઈ કરાઈને થાકી, દવા કરાઈ કરાઈને થાકી. 10-10 હજારની તો દર મહિને દવા થાય. હું તો કહું 20,000ની થતી હોય ને તો ભલે થતી, પણ હોશ થાય તો સારું. એ ડોહાન મારે જવા દેજે મને શેતર. આલુ લી આવીને તને આલુ ચાર.
હે હો કલિયો શિયા ગોમ જોતો કોના કોના રાજમો હો કોરે બોલ્યો. એ ચા પોણી પીધો? હા ભાઈ હા. <laughs> મારી માની છોકરા આખું ગોમ સગડોળે સડી તો કે વાઘુજી ભૂલકણિયા, વાઘુજી ભૂલકણિયા કી બધું ભૂલી જોઈશ. અરે આ વાઘુજી શોથી કંકોળોમાંથી ભૂલકણિયા હોય. ડીસાની દવા ચાલુ કરી છે, ડીસાની દવા, ડીસાની દવા ગરવાની ચાલુ કરી તારનું તો કદી જિંદગીમાં કશું ભૂલતો જ નહીં. મારું નામ વાઘુ, લ્યો ભૂલ્યો. માર સસરાનું નામ શોમભાઈ, ના ભૂલો કદી. ના ના, મારા બૈરાનું નામ બીના, મારા સાસુનું નામ ગંગુમાં, લ્યો ભૂલ્યા મેં કદી જિંદગીમાં ના ભૂલું ભાઈ. ના ના, આ મારા ડોશીએ હાથ રાખવા મોકલ્યો છે અને લોક સારમાં ઘઉં વાટી જાય છે. બોલો કોઈ નહીં કોઈ નહીં. ના ના, સારમાં લોક ઘઉં વાટી જાય છે, ઈવોને ખબર નહીં પડતી હોય ને કે ભાઈ સારમાંથી ઘઉં ના વઢોય કોકના. ના ના, કોને મચ્છો કઈ બાપરા ઘઉં વાયા હોય. ના ના, બે ત્રણ કોથરા હોય, ચાર પાંચ કોથરા હોય તો મારા 12 મહિના નેઠી જાય. અને બીજું એ જુઓ જુઓ, આની જગન મને ખબર હતી કે કોક તો ઘઉં વાઢવા આવા સના પેધી પડી છે. ઊભી થાવ છું, ઊભી થા, તારા ભાના ઘઉં છે વાઢવા આવી જાય છે. ના ના, તું જ રોજ પેધી પડી છે આ ઘઉં વાઢવા માટે. તું પેધી પડી તાર ઘેર, તાર ઘેર એકલો ભેંસો બંધી છે, મારા ઘેર ગજારો બંધ્યો છે. ના ના, શરમ વગર નહીં લગી, શરમ કર, શરમ કર. અમારી ડોશી મને હાથ રાખવા મોકલ્યો છે ને સારું છે.
એ ડોહા,
હા ને ડોહો ના કહે કમરા એક દોલે ગુલેટો ખાઈ ગયા હોય હમણાં.
એને દાંતડું મેલે
કને મેલે, કને મેલે, કને મેલેલી નહીં હો બરું નેકર મારા ખેતરમાંથી આવ્યો થી
વાપરો કી આ દવા જ ભૂલી ગયા હો એમ કો કી.
તાને.
ના ના, દવા કરવાનું ભૂલી ગયા એમ કો.
ઓ ડોશી નહીં બોલ્યો, હું નાટક કરતો તો, નાટક કરતો તો.
ઓ હા ડોશી, તમારે રહેવા દો, રહેવા દો. હો નાટક કરતા હતા, નાટક કરતા હતા. ના નાતી ઓમ જાઓ હવે, તમારે જે કરવું એ કોમ કરો.
હા હા હા
અને ના હોય તો ઘેર જાઓ, આટો મારી આવો ને પેલી ભેંસોને બાપડી બૂમા બૂમ કરે તો પોણી બોણી પાઈ દો. હોય તો હું હવે હોજ હોર રાખે બધી હો, કારણ કે પેલું પાછું બોર બંધ થઈ ગયો કે તે પોણી ચો બે દાડાથી આવે.
હા, લે, હા લે લે, હા હારું. ઓવા બોર બંધ થઈ ગયો છે તે ખબર ના પડે ગોબર ડોક્ટરને બોલે બોર હોશ ના કરી દી.
ઓ હવે જ તાણ બગડ્યો નહીં. એ ડોહા બોર તો કોઈ ડોક્ટરને ના બોલાવે, એ તો અલગ માણા આવે બોર હમું કરવા વાળા.
અચ્છા
જાઓ હવે. હો.
હા છે.
એ ભગવાન. હા બાપ, આ તો વળી ગોળી ગળવાનું ભૂલી જાય ને, હમણાં પાછળથી મને હવે બોડા મારી દીધું હોત તો હું તો હોય ને હોય હમણાં ઢળી પડત, મરી જાત. ના ના, તે આ ડોહાને કીધું તમે તો ગોળી time to time, time to time લો, પણ ના, હું યાદ કરો તાણા ગોળી પીવાય, ઈમો ને ઈમો ભૂલી જાય. આજ મને હમણાં પટાઈ દે આના હું.
એક બાજુ હેતરના કંટાળો આવે ને એક બાજુ ઘેર કંટાળો આવે. એવા કંટાળો છે, એવો કંટાળો છે ને ખરેખર ખરેખર. ના અમારા એવો સરપંચ મળ્યો છે ને, હમૂળ તો રાત દાડાનું કશું ફોન નહીં, રાત દાડાનું ફોન નહીં. પેલો બોરસાદનો બગડ્યો છે ગોમનો, હોશ કરાવતો નહીં, હોશ કરાવતો નહીં. કે અમારા પોણી જેટલી તકલીફ પડે છે નાવાની બેહોને બધોને, પણ એ કોણ બારું કાઢી નાખશે કે મેઠા કરાવી જ કે હોશ. એને તો ડાયરેક્ટ ને ખાઈ છે લાઈન પાછી, એનું શું જરૂર છે સરપંચને? પણ અમારા વારે ઘડીએ પોણીની જરૂર પડે, એનું શું, એનું શું? અને હમણાં પાછા ડોશી આવશે એટલે પાછી કે ડોહાવ પોણી ભરી આવજો.
ઓ બાપા રે, ખેડો માણકો આવી ગયો, મને તો પોણી લાય. ડોહા
હું બાપા બાપા કરીશ,
આટલી ડોલ ભરતા આવજો, જજો. હા હાકી હું તો પેટમાં
હું કંટાળો. પેલી તમાકુનો રોપ પેલો કરતો હતો તે પાળીઓ પાકી તે,
મને પોણે પોણી ભરી ભરી માં તો કેડો દુખાવો થઈ ગયો. હવે આ ડોલ ભરલાવો જો હોમા બોરથી.
એટલે આ કેટલા દાડા ડોળ્યો ભરી ભરીને પોણી પાહું, કેટલા દાડા પોણી પાહું. કોઈ કંટાળો છે ને, પેલો સરપંચ હોપડતો નહીં કોઈ વાત આપણી તો કોઈ ધ્યાન ધરતો જ નહીં. આણે વળી
આ કેટલા તારા પોણી નહીં આવે.
એટલે વોટ લેવા હોય એટલે ગોમમાં સવાણો વેક્સિન, પેકેટ વેક્સિન. ના ના, લગી શરમ આપી દો, લગી શરમ તમને આપી દો કે આ ગોમના સરપંચ છો કે ટાયર પંચરની દુકાન છો? કોઈ આમ જરા પડતી નહીં તમારે. લગી શરમ જેવું છે, શરમ જેવું. આ ગોમમાં પબ્લિક બાપડી આ પાણીનો બોળ બગડ્યો છે. બાપા ભેંસો હું પીવું, બળદ્યો હું પીવું, જનાવર હું પીવું, માણસ હું પીવું, નુગરો છો કોણ જોવા જવાનો? લગી શરમ આપી જવા તો ડોક્ટરને ફોન કરીએ તો ડોક્ટર બે હજી ચાલે તો બોલ હોશ ના થઈ જાય. હા પાછો તો મત લેવા આવ્યા છો તો લાકડીઓ મેલ્યો બોડામાં ગટરો ઘસ. ઓ પાછો પટાઈ જાવ જોનથી સરપંચ આ ઘરનો.
ડોહા આ શેમ આવું બોલીને છે?
હા ડોશી એટલા જ તાણ હું આમ મૌન રહ્યો છું, બોલ્યો નહીં. કોને ઓન ઓય આમ પાળી દીધો હોય. ઓનો મગજ છે ને ભૂલકણીઓ છે, ભૂલકણીઓ છે. આમ લગીર ખબર નહીં પડતી કે સરપંચ કોણ છે ને સરપંચ કોનું કે છે. મને કે છે સરપંચ, એટલે આ સરપંચ પેલો કળવો છે અને માથાકૂટ મારા આગળ શું કરે છે?
હાય
અરે હું સરપંચ હોય તો હું મારા આ દાડા જોવાના આવ્યા બધા?
આ તો બીના બા હારું અમને રે હ, નહીં તો આવા ભૂલકના ડોહાન તો બાપા માથું પકવી નાખે આપણું. તમને ડાયરેક્ટ સરપંચ.
તાણે
આપણે સરપંચ બન્યા હોત તો બોર એકે દાડો બંધ રહેતો.
અરે ગામમાં કોઈની ફરિયાદો ના આવે પણ ડોશી એક કામ કર, તું આ પોણી હજી પૈ દે બેહો ને, હું કડવાના સરપંચ પણ
તો હા, પણ તમે ડોલ ભરી લાવો આટલી, હવે મારાથી પોણી નહીં ભરાય, હવે હું કંટાળી.
હું આવું છું પછી પઉ બેહો, પણ પેલા સરપંચને મળી આવું, કડવા સરપંચનું. હો, આ રોજની જફા તારી.
મળી આવજો.
હા, તો બોર્ડવાળા ફોન ઉપાડે તો સારું. હલો હલો,
હા ભાઈ,
વિદ્યુત બોર્ડમાંથી બોલ્યા?
હા બોલો બોલો બોલો.
એ કહું છું, મારા ગામમાં સારું થોડુંક લાઇટનો પ્રોબ્લેમ થયો છે, તે
હા, શું પ્રોબ્લેમ થયો છે કાકા?
આ બોર બગડ્યો છે, તે મારું લાઇટ જઈ છે કે શું શેરો આગો પાછો થયો છે? આમ તો ના હોય તો આવીને ચેક કરી જાવ હોય તો.
કાલે ને પરમ દિવસે મેળાવો કાકા, પરમ દિવસે બાજુ આવું તો આવું હડો.
ના, પણ આ તો ગામમાં પછી આ તો પોણી માટે આખું ભર્યું. હું ગામનો સરપંચ બોલું છું.
હા વાંધો નહીં, કાલને પરમ દિવસે આવી જવું ને.
એ સારું હડો.
હા હા.
આ તહેવારોમાં પાછા વળી ઈવોને રજા હોય કે બાપડો, કશું હતું ને ગામમાં કોઈક વળી હોય તો કરે નાખો. હે
કડવા ભાઈ મજામાં?
અલ્યા, આવો આગુ ભાઈ, આવો આવો. બસ મજા મજા.
જવો હવે તમે છો ને ગોવાળા બધા થઈ નક્કી કરો, હવે આ સરપંચને આપણે લાવવો નહીં, બરોબર છે ને? સરપંચને કોઈ મત આલતા નહીં. હવે સરપંચને કોઈ મત ના આલતા ગોવાળા, આ ચોખ્ખા શબ્દમાં કહી દીધું, બરોબર છે?
હા
એના કરતી તો માની શકો ને બીજા માણસો હારા લ્યા. આ બોલ બગડ્યો છે, ગોમના માણસો બાપડા તડશે મરે છે, લુગરો જવાબ હાથ હાથ જો લુગરો લોકોનો ઘેર ભેગો થયો છે, શું કરવાનું કયો? ના ના, હવે આ કોઈને મત આલ્યા છે ને તો લાકડીઓ મેલવામાં આવશે, ચોખ્ખી વાત કહી દઉં છું ને. એ સરપંચને તો બોડામનો બોડામ લાકડીઓ મેલું હું, હજી ખબર નહીં હજી મારી.
હાર ભાઈ, હાર ભાઈ, એટલે નહીં આલી હો.
હો સારું.
હાર, મારી માની છોકરાનો નાંગાથી હું તાવડો કૂટવાનો. એક નંબરનો ભૂલકણીયો છે શિખર. આ સરપંચ જોડી બેહીને સરપંચને કે લાકડી મેલું. એટલે આ સરપંચ હું છું ના શિખર કુના અંગાથી આ કડી બનાવીને આવ્યો છે? હા, મને તો એક વાત આનો પડજે પાછળ, આનો કૂતરો છોડી મેલવા પડવાના પાછળ.
સરપંચ સાહેબ.
હવે મેઠા ભાઈ આવો આવો.
હું મેઠાભાઈ મેઠાભાઈ સરપંચ સાહેબ, હું સરપંચ આ ગામમાં બૂમો રાડ્યો પડે છે પોણીની, પછી શું કરવાનું છે કહું છું.
હું એ હાલ જ પેલી વિદ્યુત બોર્ડવાળાને ફોન કર્યો, તે કીસ 2-3 દાડા પાછી આ ઉત્તરાયણની રજાઓ છે કે એ હું શું કરું? ના હોય તો સારું કોકને હું કોક આપણા ગામમાં એવો કોઈ કારીગર હોત ને તો થોડું ઘણું ફાવતું હોય ને તો એ જોઈ લે તો ખબર પડે કે લાઇટનું કોઈ પ્રોબ્લેમ છે કે કોઈ બીજો પ્રોબ્લેમ છે.
પણ હું કહું છું, પણ હવે આપણો તો ચાલે, પણ પેલો જનાવરને પોણી પાવાનું તાણે આ બધું જેટલી તકલીફો પડે છે પોણી નહીં
હા, એ વાત સાચી. મેઠા પેલા હવાળામાં આ 2 દાડાથી હવાળામાં પાણી નહીં તે.
તાણે પછી. અને પેલા શોમભાઈને કાલ તો મહેમાન આવે છે, એ છોકરાને ચોલ્લો કરવા આવે છે એમાં બાજુમાં, તે પોણીનું કોક કરો કે
પણ મેં અમુક ખાસી કોશિશ કરી, પણ શું કરું? હારું,
તો કોઈ ગમે તેને બોલાવો તો એ પેલો કોઈ ડીપી બળી જઈ છે કે લંગરીઓ પડી ગયો છે.
ડીપી તો કમ્પ્લીટ છે, બીજા બધા લાઇટ છે ને, એટલે કોઈ શેડામાં કોઈ તકલીફ આ તો હું ઉંદેરે બુંદેરે કાપી હોય તો.
તે પ્રાઇવેટ કોકને બોલાવો કારીગરને તો વળી એ જોઈ આલે તો વળી.
પણ પ્રાઇવેટે કોઈ આબુ તો જુઓ કે
પણ સરપંચ છો તમે, કોઈ મામૂલી માણસ નહીં, ગામના મેન છો. કોકને ગમે તેને કોકને લાગ વગ કરીને બોલાવીને એ બોર હોશ કરાવો.
પ્રાઇવેટે ગામમાં હું બે જણાને કીધું પણ કે કળવા એક વળી કે હું હારી હેડ્યો હતો બાઇક લઈને. એટલે આ હું કહું ચાલુ કર કે લે.
અરે કેટલું 1.5 કિલોમીટરથી પોણી ઉપાડીને પેલા કુવેથી લાવવું પડે છે.
હું કહું છું ના હોય તો તાર છોકરોને બે જણા મને થોડો ટેકો કરો તો મને થોડું ઘણું ફાવે છે.
હમ હમ
તે ના હોય તો જોઈ લઈએ તાન વળી હું આ છોકરાને ખોટું ગમમાં હેરાન થઈ જાય.
તે હાળો કે પણ અમે જો ના છે, તમે કેવા કોઈ ઓમ કરવાનું છે, તમે તો છોકરો બે જણા આવીએ અને તમારે ફાવતો તો વળી સારું વળી હોશ થઈ જાય તો.
હેડ જે હાલ જ હેડ ને ગમમાં પાણીનો વખો પડે છે ના ચાલે.
લે હટજો, લે હળો.
તો થાકી તાણા વળી જવું આયા તો વળી ડોહાન કીધું બે પાળી કરી નાખે ને તો ઝટ ઝટ પતી જાય. અને શીખર આ વળી ચો જ્યાં હોય આ હોય મોકલ્યા તા ને આ અમારે ભૂલકા તો શીખર ચો જઈ જઈને આવે ને એ જ નહીં ખબર પડતી. હા એવી થાક.
ખેતર જઈને આયા શું?
ઓવા આવો આવો.
ઓહો, કહું થોડી ખોળ આલો ને.
ના ઉભા રહો, મારે પેલી વાછરડું બાંધવાનું રહી ગયું, હું બાંધીને ઉભા રહો.
હા આ બધી આવો, હું બે હો.
હા બે હું આલુ આવી.
હા બધી આવો.
હો હા
હા હા, મિલવા દે વાટકો. બાતડું બાતડું.
એ સાસુમાં આવો, મજામાં? હારું હારું. પેલા ફોન કર્યો હોત ને તો કોઈક શીરો બીરો બનાવત કા. ના ના,
હાય બાપ, હાય બાપા, તો મને હાહુ કે આ પાસા ભૂલી ગયા લાગે.
શું કરે છે પોપટજી? મજામાં? હારું હારું હારું. ના બોલો કશું રહો તો માન મર્યાદા મોભો જરો જાવો જરૂરી છે. અને શું કરે છે મારા હારો ને કીર્તિને? મજામાં કા? ખાટલો આવો છો તમારો છોડી આવો છે તમ જઈશ. હું ઘેર આવ્યો તો ખાટલો બાટલો પોથર કે આવી જઈ.
લાવ.
ખાટલો પોથર,
આ તો મને હાહુ કે હ.
હા
ખાટલો બાટલો પોથરો ને શીરો બીરો લઈ આવું મારા હાહુ માટે.
કોના માટે? હા હું હા હું આ પેલા મેઠાભાઈના ઘેરથી છે સુનીતામાં.
સુનીતા બેટા
તમે છે ને બેટા બેટા થઈ ગયા.
હવે કે બેટા કે, હવે બેટા કે.
ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય.
માં છે આપણા કરતા મોટા. હા
મોટા છે
ના મને આલજો ખોડ, મારા પેલા જઈ રહ્યા હા બોરે જ્યાં.
તાના
હા
શરીરમાં, મોટા છે ઉંમરમાં.
પૈસા તમે બંધ કરજો, બંધ કરજો બોલવાનું. શું હતું?
મને ખોડ આપી દો ને, મારા હે ચા કરીને અને હાલવા જાઓ મજૂરો. મારા પેલા જ્યાં હા છોકરો બે જણ બોરે જ્યાં હા, બોર હમો કરનારા આયા હા.
સરપંચ ના તો સોડિયો સુનીતા વેરી નાખવાનો છે. આ બોલ હમો નહીં કરતા ને એટલે
એ આઈ જ્યાં બોર હમો કરવા માટે વાઘુભા તો.
આઈ જા.
લો
અને છોકરો અને મારા ડોહા બે જણ જ્યાં હા બોર હમો કરાવવા, હાથો હાથ કે હટટ કરે તો બુન ખેતરમાં પાણી આવે.
ના ના સાચી વાત હે બાપા.
હપુ જો હવે તો હાહાકાર મચી જો ને, ચાર દાડથી તો નાવાના ઠેકોના નહીં પડ્યા.
આના ત્રણ દાડા થયા, બે ત્રણ દાડા.
લે તો હું જાઉં હો.
હા
એ હા, કોક દવા બવા
એ આવજો ગગીમાં હો.
કરું પણ ગળવાનું દવા ભૂલી જાય, હું શું કરું? તો કંટાળ્યું.
બુન હે કાલ તો આય મારા ડોહાને ડાયરેક્ટ સરપંચ કહીને જેન તે બોલે તું જો હાલતમાં તો ડોહા નહીં તો ખબર ના આવે તો ઝઘડા થઈ જાય.
ના ના બાપા, એ તો ભૂલ થાય, તમે એવું મન પર ના લેતા પા.
લે આવજો.
એ આવજો ગગીમાં. હા
ગગ્ગીમાં નહીં, સુનીતામાં.
સુવિધામાં હારું.
હું વાહ,
હા ભાઈ, આ પેલા બોર હોશ કરવા ગયા, મારે જવું પડશે ત્યાં.
શું કામ તમારે તો જઈ કોઈ જવાનું થતું નહીં, તમે પાછા હમણાં નવું કરીને ઊભા રહેશો. ના નાતી પણ એ લોકો કરે ને હો કરતા આપણે પાણી આવે એટલે બહુ આપણે કોઈ જવાનું થતું નહીં.
હું દૂર ઊભો રહ્યો ને, પણ
ઘર પડ્યા રહેજો હોય કણ. ના નાતી ઘરમાં પડ્યા રહેજો, જતા નહીં તો સુધી હું કોક રોતવાનું કરું અંદર.
મારે તો જવું પડે. બોર હમો થતો હોય, હું ના જવું હોય તો ખરાબ લાગે કે ભાઈ વાઘુભાઈ ના આયા એમ. મને જવા દે નહીં હોય છે.
આવડી આ મેઠાને કીધું કે તારા છોકરાને બોલે ના એટલી ગોર હું વળી આ લંગરે ઉતારી દઉં, ખબર પડે કે પાછ ના હોય તો મને સોટ્યા રહી ચેક કરતા કરતા, એના કરતા પેલા લંગરી એક ઉતારી દેવાની. એટલે લાઇટ બંધ કરવી પડશે કે? આ 2 મિનિટ 2 મિનિટ 2 મિનિટ. અરે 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 હાય, એટલે આ શેવું ભરાયું છે? પેલા કહું લે હોમતા કહો તો હોર રાખ, પણ મારા બેટો કારીગર વગર આવું. અરે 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 હાય, તો વળી ભાઈ લાઇટનું કામ છે, આ તો વળી ગામમાં તકલીફ પડશે એટલે મારે. હા બસ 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 બસ, ઉતરી ગયું ઉતરી ગયું. હા આમાં વાંધો નહીં આવે. હા ભાઈ, આ તો ગામનું સરપંચ થયા છે, સરપંચ થયા છે તો વળી ગામનું ભલું આપણે જ કરીએ કે તને. ઉતરી જવા દે.
સરપંચ સાહેબ,
અલ્યા મેઠાભાઈ આયા?
હવે છોકરાને બોલાવે તમે કે મદદમાં, એટલે
હા તમે થોડું મોડું કર્યું, લંઘરી ઉતારવાનું હતું, પાછું ઘરમાં પાછું ચેક કરવાનું છે, એટલે લાઇટ પાછી બંધ કરવી પડે કે?
ઉતારી દીધું.
હા ઉતારી દીધું ઉતારી દીધું. અલ્યા એ સીડી એ નહીં.
હજી એક તો રહી ગયું.
હા હા
સરપંચ સાહેબ, અરે તમે પેલા વાઘુભાઈ સરપંચ, આ પેલા હું મુયા ભૂલી ગયો. હવે વાઘુભાઈ ભૂલકણી એવું તમે ભૂલી જાવ, એક જ લંગરી ઉતારવાનું કહું,
શા હું
આ બીજું નહીં ઉતારવાનો, ચોટી રાખશો.
અચ્છા એક તો ઉતાવળમાં ઉતાવળમાં એ તો સારું રહી જ ગયું છે, ઉતારી દો લ્યો.
ઉતારી દો કાં તો આપણે હાલ કરંટ આવે.
હા ભૂલી ગયો હારું.
ઉતારજો, બધો ઉતારી જ દો દાદા.
બધા ઉતારી દો તાણે આમ ખબર પડશે. અંદર તપાસ કરવાનું પાછું પાછી લાઈટ.
જોજો હો, જોજો થોડા આગળ જો પડ વાગે ના.
હા હા, અંદર જ છોકરા બધું લંગરી પાછું. એ હા, પડી પડી પડી.
ઉતર્યું એ હારું.
હવે આર્યા, હા નહીં હું
હા છોકરા કે તું જ બે જે.
જોજે તમે પડો ના હો.
હા છોકરા, અરે ભાઈ આ તો વીજળી કહેવાય,
આ તો કોમકાજ કાઠું.
તાણ આ તો કોઈનું હકી ના થાય.
આ તો પકડે એટલે મેકા ના.
હા
તાણ
હા પણ તું હોય બેટા બે અને કોઈ લંઘડ્યું ના સરના કામે મોય હોશ કરીએ.
હા, ના ના હોય તો કોણ સરશે હવે?
હો હા
હું શું ને
અમે અંદરનું બધું જોઈ લઈએ હો, કીર્તિનું હો.
જોઈ
ખબર પડે.
મેઠા હારો આમાં હારો, આમાં તો પેલું આ વાયર કમ્પ્લીટ છે, પેલા વાયરે કમ્પ્લીટ છે, મને લાગે છે આર્યા ખોલવું પડશે નહીં?
હવે કરવા ભાઈ સરપંચ, મને તો કઈ ખબર પડતી નહીં, પણ તમને ખબર પડે. લાઈટ તો આપણને લગી રે ખબર નહીં પડતી.
કારણ કે આ વાયર કમ્પ્લીટ છે, આ અહીંથી સીધો જ.
હા જુઓ જ્યોતિ વાયર.
અલ્યા તારે જો આરો વાયર કટ થયો છે.
હા હા, ઉંદરડે પાત્ર નહીં.
હા ઓ આ ઊંજેરે કાપેલા છો. હો આ જે આટલા બે વાયરો દૂધથી આખો દાડો આ ગોમ
હા અરે કંટાળે, આખું ગામમાં પોણી નહીં, બોરનું બંધ થઈ ગયું છે તે.
સપુ સપુ એની વાર હોધી દઉં આમ તો, પણ આ સપ એક કામ કરજે.
તો આ શિખર મોય શું કરે છે તો શાન ના શું કરે છે કે ખબર પડતી નહીં. કેટલી વાર લાગશે શિખર? માગતો પેલો મસાલો ખાવા જવું છે. એટલે મને તો જતો દે ગલ્લો આગો શું આગો અરે રોડ ઉપર એટલા જરા હોશ કરશી મને જવા દે. હા
બરબાન મજામાં? ઓહો, આવડી મોટી સુરકેશ રાઈસ ઉપર આ લંગડીયું ભૂઈ પડી ગયું છે ને, હનુ કદી બોરમાં પોણી આવે. આ આખું ગોમ ગોડું છે બોલો. અને ગોમ ગોડું પાછું મને કે આ લંગડીયું સર આવવાનું બાકી છે. જો ખબર તો પડતી જ નહીં, કોઈને બુદ્ધિ જ નહીં ને. ના ના, મારા જેટલી બુદ્ધિ હોત ને તો આ ગોમ આગળ આવી જોત. બુદ્ધિ જ નહીં, કોઈને બુદ્ધિ જ નહીં.
લંગડી સરાઈ કોકને માની સગત તનાયું. અરે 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 અરે
અલે એ કડવા ઊંચું ઊંચું લે. અલે એ,
બાપા રે,
અલે કડવા ઊંચું લ્યા.
શું થયું કરવા? શું થયું?
અલે કરંટ આવ્યો.
લંગડીયું આ ગોડા તને લંગડીયું સરાવાનું કોને કીધું તું?
પેલા ગરીબ મેં નહીં સાડ આવ્યું પણ
અલે એ તું શું આવી ગયો તો લ્યા?
મોઢામાંથી શેડા કાઢ્યા. હું સપુ
હું તો મસાલો ખાવા જતો, પેલા વાઘુભા વાયકણ આવતા હતા શિખર હોય ભરાય કોલા ગર્યું
અલે આપણને ખબર ના પડે કે મોય કરંટ પર અમે હોશ કરીએ છીએ ને.
મારે માને જગન દોતેથી કહું સોલી નાખું, સોલી નાખો.
કણ
આ મને સોલી નાખવાના દાડા
અજાસી એ ઓબડી પેલી
પણ
તને ના કર્યું ગોડા. લંગર્યું કોણ હું સરાવું પડે તને કોણ ભરાય?
મેં નહીં ભરાયું, પણ હું પેલો મસાલો ખાવા જતો હતો, પેલા વાઘુભા પણ વેકણ આવતા હતા, રહ્યું હોય ભરાયું શિખર.
કોણ હતું? હા
પેલા વાઘુભા વેકણ આવતા હતા, હોય ભરાયું લાગે છે.
એક નંબરનું બોઘો, તારી ઠાઠડી બધું મારી ઠાઠડીનું શું મેર કરો છો? હવારે જ આવ્યો તમારી પાસે, હવારે જ આવ્યો તો મને ત્યાં બોરમાં પડી નહીં કે હું કલ લાય તાને હોશ કઈ નાખું.
મારી વાત કડવા ભાઈ, આમ સીધા કરજે, ખેંચીએ ખેંચીએ, થોડો હરખા કર, ખેંચ.
અરે અરે, આ ભૂલકણી તો મને લાગે છે આખું બે તો ભાઈ નાખશો ખુદા.
બસ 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 બસ. હું કહું છું સરપંચ સાહેબ હેડજો, એ વાળી જે ઘેરજી હેડજો, એ ભૂલકણી ઘેર હેડજો, હેડજો, લે હાલો.
એના ઘેર હેડો.
તાણે
હા, હું તો ગામનો હારો કરવા હેડ્યો છું ને આ ભૂલકણી તો કા મને મહી નાખવા બેઠો સારે.
આ ચા કરી મને અસલ આલી આવું.
ડોશી,
ડોહા તમે આવી જા, હું વળી ચા લઈને આવતી હતી, મેં તો કડવાબાન બધા માટે ચા લઈ જાઉં.
હું ચા પીવા, હું ચા પીવા, આ સરપંચ કરંટ લાગ્યો,
હા હા, ચી રીતે
બચી ગયા.
બચી જા.
કાર?
તાણે પેલો નહીં ભૂલકણીયો વાઘુ.
હા હા
અરે બે ડોશી અંદર પેલી ઓયડીમાં હરખું કરતા હતા ને મારે જે લંગરીઓ સળાઈ દીધો.
હા હા હા, તે કારીગર નતો આવ્યો કોમ માટે?
તાણે એ રે સરપંચ જ હરખું કરતા હતા.
કારીગર નતો એટલે હું લાઈન જાતે કઈ નાખો.
હા
બે કહું બાપ બેટો મને થોડી મદદ કરો કે જાતે કઈ નાખીએ. અને ભૂલકણીયા મારી માની સગન લંગરિયું
તાણે આ તો હવે બોલતા ત્યાં.
હા
સરાઈ દીધું તો સારું છે, મને વાયરને કરંટને છોડી દીધો કે આજ તો હું આ પોકી દો આખો ગામ છોડી દેત હું.
ને તો આ તો કડવા બાર રોમ રોમ થઈ જતા આ ભૂલકણિયાના લીધે તો.
ના ના સરપંચ સાહેબ, તમારે કશું ના થાય તો.
પેલો હેડો ને એ ભૂલકણીયાના સોખલા તોડી નાખવા છે, એને પેલા પૂરો કરવો છે.
હેડો.
હાલો હેડજો, હેલો.
હા ભૂલકણ, આ બાપા મને તો ચા.
તાણે આવું ચાલતું.
ડોહા ઉભા રહો, હું આવું. હું આ ચા નહીં કરો બાપા, ઝઘડામાં જવા દે મને તો, મેં તો કોઈ આ ના થાય તો.
અરે બાપા, ડોશી, એ ડોશી, બોર સાલ થઈ ગયો.
એવું?
હા, બોર સાલ થઈ ગયો. હું લંગડિયું સરાઈ દીધું ડીપી પર.
હા,
અને મોય તો બુઓ પાડતા હતા ઘરમાં, ઓયડી બુઓ પાડતા હતા કે પોણી ચાલ થઈ ગયું, પોણી ચાલ થઈ ગયું.
તમને મેં ના નહોતી પાડી કે તમે ના જશો, હું કરવા જ્યાં છો? કોઈ એને ચાલુ થઈ ગયો ને તે હવે પાણી ક્યાં ના આવશે ત્યાં?
હોશિયાર હતું. હવે ચાલ થઈ ગયું. આપણા છોકરાને જોવા મહેમાન બોલાયા છે, મહેમાન આવું છે.
પાણી નહીં દીધો છોકરો, કેટલા પરણાવશો હજુ?
હોવે નહીં, આ બાજુ હતો. હે
શું આ બધા હોય આવા?
આટલો. હા, આવો મહેમાનો આવો.
આવો સરપંચ સાહેબ, આવો આવો આવો.
હું આવો આવો કરો છો ભાભી?
કેમ હું થયું?
તારો ભા મરી ગયો હોત તો લ્યા,
કોણ મળી?
આ અમના લીધે આ ડોહા મરી જતા ભાગ અમના.
તારો ભા મરી ગયો હોત તો.
સરપંચ મરી જોત.
શ્યામ
તાણે આ તો રોમ રોમ થઈ ગયા હોત.
પણ હું થયું?
એ તને શું લંગર સરાન આવતો તો?
ભાભી મારી વાત સાંભળો, અમે બોર વોશ કરતા હતા સરપંચ સાહેબની બે અંદર ઓયડીમાં, અને લંગરીઓ પડેલો હતો, આ માણસે લંગરીઓ ચડાવી દીધું, એ તો બસી ત્યાં લાઈટ મેકી દીધી ઓણ.
અત્યારે તો મારું રોમ નોમ સત્ય. આ ભૂલકણિયાને ના પાડો છો તમે, હું કા બહાર કાઢો?
તાણે તાણે
હવારે આવેલો મને કે સરપંચ વોટ નહીં આવવાનો, બોડામાં લાકડે પેલું સરપંચ આમાં બેહીને વાતો કરે. આ ભૂલકણિયાને હું લેવા તમે ગોમની બહાર કાઢો છો ઘરની?
બાપા સરપંચ, હું તમને માફી માંગુ. હું ના પાડી હતી ડોહા, ના પાડી હતી કે તમે જશો નહીં, કોક નવું કરશો. જાણે છટકી ગયા ને ખબર ના પડી. હું તમને ઘરમાં પૂરીને રાખું, પણ બાપા મુઈ કંટાળી મેઠા ભાઈ દવા ઘડતા નહીં. અને આ હું તો એવી હેડવા મન.
હું લ્યા ઘરમાં કાઢો છો?
ભાભી આ ઘરમાંથી સટક છે ને તો ગામમાં ગમે તે કોક સટકી જાય,
તાણે
કોકનો
ઓવા ઉપડી જા.
કોક ઉપડી જાય,
જીવ લેશે તો
તાણે
એટલે ઓને ઘરમાં બહાર કાઢ્યો ને પૂરી નાખો.
અરે કહું છું ભલા આદમી મોજ જોવું તો પડે કોઈ કોઈ માણસ છે કે નહીં એ.
આ ડાયરેક્ટ સીધો લંગડે તો હારું થયું, ભગવાન
તાણે
તો અને રાડ હોભરીને ઊભા ના રે, ઊભા રહીને જોવું ના પડે કે ભાઈ શું થયું અંદર.
મારો વાલો હતો.
મને તો હું કે
મેઠા ભાઈ હેડજો, મારે
દવા લે, દવા
ના દવાખાને લઈ જઈએ સરપંચ.
તો
લેતા આવ્યો.
દવાખાને જવું પડશે.
બેટા હેડજે.
હા લેડો.
જે હોય મને કેવડાવજો.
ના.
શું કેવરાઈ આ અમને બુદ્ધિ આલો અને ઘરમાં પૂરી રાખવાના, ઝોપો બંધ કરીને તારું મારીને જો.
બા બહુ બોલું બધા. ફઈ
શું બાબુ બોલું?
બંધ કરો ને કે મોઢું તોડ નાખે તમારે.
ફઈ મારો આમાં હક ખરો.
ના મારો વોટ ના નહોતી પાડી ત્યાં ના જશો ના જશો, કઈ દાડે છટકીને જતા રે ખબર નહીં પડતી. આ સરપંચને કોક થઈ ગયો હોત તો હમણાં જેલમાં જાત.
મારા ઘેરથી કદી કહેતી નહીં કઈ ફઈ તમે જેમ બધા પડતું કરો તો છો, મારા ઘેરથી કદી મને કહેતી નહીં કશું.
એ ફઈ ફઈ ના કરશો ડોશી, હું તમારી ડોશી છું. ફઈ ફઈ કરીને તો મારું આમ જિંદગી બેતાર કરી નાખી એ જિંદગી. અને હવે છે ને જો ઘરમાંથી મને પૂછ્યા કે બહાર નીકળે ત્યારે તમારી વાત હ. ના ના કહું છું કે ગોળીઓ ટાઈમ ટુ ટાઈમ લો, પણ ના બધું ભૂલી જવાય, આ બધું ભૂલી જવાય. આ પેલા સરપંચને મારે ના હોય ને તો હું જઉં, હવે જતા રહી બેહો હોય, હું ઈવન પાછળ જાઉં. ડોક્ટર શું કહે છે તમને કહું?
હા હા આવજો ફઈ, બા ભણિયા બોલાવજો.
અલ્યા તમારી હમણાં ફટકારી મૂકે. ફઈ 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 કંટાળી હું તો ફઈ મરવે મરી જતી રહી ફઈ, અને આ ફઈ ભૂલતા નહીં હજુ.
મારું બેટું આ ખત તો હારું ભૂલ્યો તો નહીં, પણ હારું ઝઘડો છે ઘેર આવ્યો. ભૂલવાનું તો હવે ઓછું થઈ ગયું છે. હા, ભગવાનને ગમે એમ ખરું ભાઈ, જે થવું એ થાય. બીજું આપણે તમે તારા વીડિયો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. હા, જય માતાજી.